છોટાઉદેપુર નગરમાં આવેલ જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના કેમ્પસમાં ખુલ્લા મેદાનમાં દવાઓ ઇન્જેક્શન તથા ક્લોઝ અને દવાની બોટલો તથા બેની ખાલી બોટલો જોવા મળી આવી હતી આ જડીબુટી સમાન દવાઓ દર્દીઓના આરોગ્ય માટે ઉપયોગી હોય પરંતુ તેની અવધિ પૂર્ણ થઈ જતા તેનો નાશ કરી દેવાનો હોય આ દવાઓ કચરાના ઢગલા પાસે મળી આવી આરોગ્ય મંદિરના વિસ્તારમાં ખાલી બે ટીન પણ જોવા મળ્યું જોતા ભારે આશ્ચર્ય ફેલાયું રાત્રિ દરમિયાન છોટાઉદેપુર નગરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના પાછળના ભાગે પોસ્ટમોર્ટમ રૂમ પાસે ખુલ્લામાં ઇન્જેક્શન નેડલ્સ દવાની ખાલી બોટલ તથા દવાઓના પેકેટ અને હેન્ડ પણ જોવા મળ્યા હતા ખુલ્લામાં પડેલા કચરાના ઢગલામાં વસ્તુઓ મળી આવતા એમ લાગી રહ્યું છે કે આરોગ્યના પૂજારીઓએ કે રાક્ષસોએ રાક્ષસોને આરોગ્યના પૂજારીઓએ કે રક્ષકોને દર્દીઓના આરોગ્યનો કોઈ ખ્યાલ જ નથી મેડિકલ વેસ્ટ હવામાં તેના જમ સુડે અને કોઈ પણ જીવ માત્ર તેની અસર થાય કે વધુ રોગચાળો ફેલાય તો જવાબદારી કોની તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલી જનરલ હોસ્પિટલ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે પરંતુ હજુ પણ તબીબોનો અભાવ જાણવા મળી રહ્યો છે કે જેથી સાથે સાથે દૂર દૂરથી આવતા દર્દીઓ અને તેઓના સગાઓએ ઘણીવાર ખુલ્લામાં ઉભું રહેવું પડે છે આ ખુલ્લામાં ઊભા રહેવામાં આ પડેલો મેડિકલ વેસ્ટ દ્વારા જો ચેપ લાગી જાય તો તેના આરોગ્યની સંભાળ કોણ લે તે પણ એક પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે ખુલ્લામાં પડેલ મેડિકલ વેસ્ટ માટે નિરંતર રોજ રોજ કાળજી રાખી તેનો નાશ કરવો જોઈએ તેવી દર્દીઓની અને પ્રજાની માંગ ઉઠી છે ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર